આજનો ટોપિક: ભારતમાં વ્યાવસાયિક શિક્ષણ. ભારતમાં હવે વ્યવસાયી શિક્ષણ જ જોઈએ. શિક્ષણનું ધ્યેય વ્યક્તિના સર્વાંગી વિકાસનું હોવું જોઈએ. તેમાં પણ દરેક વ્યક્તિ શિક્ષણ મેળવીને આર્થિક રીતે પોતાના પગ પર ઊભી રહે એ ખૂબ જ જરૂરી છે. એ દ્રષ્ટિએ આજનું પુસ્તકિયું શિક્ષણ વ્યક્તિને આત્મનિર્ભર બનાવે છે ખરું. આજનું શિક્ષણ મોટાભાગે પરીક્ષાલક્ષી છે. પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા અથવા ઉત્તીર્ણ થવું એ જ જાણે આજના શિક્ષણનું એકમાત્ર ધ્યેય થઈ પડ્યું છે. આને પરિણામે આજનું શિક્ષણ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસમાં કે તેને આત્મનિર્ભર બનાવવામાં ઊણું ઉતરે છે. પરીક્ષાઓમાં ખૂબ સારું પરિણામ લાવનાર વિદ્યાર્થી પણ આર્થિક બાબતે નબળો પુરવાર થતો દેખાય છે. આમ, આજનું શિક્ષણ મોટે ભાગે સામાન્ય કારકુનો જ તૈયાર કરે છે. આજે અસંખ્ય સ્નાતક અને અનુસ્નાતક યુવાનો નોકરીની શોધમાં આમ તેમ ભટક્યા કરે છે. આ યુવાનોને કંઈક કામ તો કરવું જ છે. વળી, શ્રમ કરવામાં પણ તેઓ પાછા પડે એમ નથી, છતાં તેમને સંતોષજનક કામ મળતું નથી. તેથી સારી આવક મેળવવાનો એકમાત્ર વ્યવહારુ ઉકેલ વ્યવસાયલક્ષી શિક્ષણ છે. પરંતુ મોટા ભાગના યુવાનો પાસે કોઈ વ્યવસાયલક્ષી જ્ઞાન કે દ્રષ્ટિ નથી. વળી તેમને પારંપરિક વ્યવસાયનો અનુભવ પણ હોતો નથી. આ સંજોગોમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક કક્ષાથી જ વ્યવસાયી શિક્ષણ આપવું જોઈએ. શાળાના શિક્ષણમાં નાના હુન્નર ઉદ્યોગો અને ગૃહોદ્યોગોના શિક્ષણને ફરજિયાત બનાવવું જોઈએ. અન્ય વિષયોની સાથે સાથે વ્યવસાયી શિક્ષણ આપવાથી વિદ્યાર્થીઓને હુન્નરની કેળવણી પણ મળી શકશે. હુન્નર ઉદ્યોગ શીખેલા વિદ્યાર્થીઓ આગળ જતા આર્થિક રીતે સ્વાવલંબી બની શકશે. તેમને શારીરિક શ્રમ કરવામાં ક્ષોમ કે સંકોચ નહીં થાય, વળી તેનાથી ગૃહોદ્યોગ જીવતા રહેશે. બેકારીનું પ્રમાણ પણ ઘટશે. વ્યવસાયલક્ષી શિક્ષણમાં વિદ્યાર્થીઓની વયમર્યાદા પ્રમાણે શીખવી શકાય તેવા વિષયોનો સમાવેશ થઈ શકે. ઢીંગલીઓ બનાવવી, ફૂલો, ફળફળાદી તથા શાકભાજી ઉત્પાદનના કામો, ખેતીવાડીને લગતા કામો, દૂધમાંથી બનતી ચીજવસ્તુઓ, બેકરીની બનાવટો, પાણીના પંપ રિપેરિંગ કરવા, વાયરમેન, સુથારીકામ, લુહારીકામ, સાયકલોના રિપેરિંગનું કામ, સાબુ, તેલ, પાઉડર વગેરે પ્રસાધનોના સાધનો બનાવવા, ભરતકામ, મોતીકામ, સીવણકામ, મીણબત્તીઓ તૈયાર કરવી, ફોટો ફ્રેમ બનાવવી, શરબતો બનાવવા, કમ્પ્યુટરનું શિક્ષણ મેળવવું વગેરે. એ માટેના અભ્યાસક્રમો તૈયાર કરી પ્રાથમિક ધોરણથી જ વિદ્યાર્થીઓને શ્રમ કરવા પ્રેરી શકાય.
આને કારણે વિદ્યાર્થી ધીરે ધીરે એ વ્યવસાયમાં નિપુણતા પ્રાપ્ત કરી શકશે અને જીવનમાં પ્રગતિ કરી શકશે. આમ બનશે તો દેશમાં ઉદ્યોગોનો ઝડપી વિકાસ થશે અને સાથે સાથે દેશનો પણ વિકાસ થશે. બેકારી, મોંઘવારી અને ગરીબી ભારતની આજની અતિ ગંભીર સમસ્યાઓ છે. હજારો યુવકો નાના મોટા વ્યવસાયોમાં જોડાશે એટલે આવક મેળવતા થશે અને તેથી બેકારી ઘટશે. જો ભારતને વૈશ્વિક હરીફાઈમાં ટકવું હશે તો આયોજનપૂર્વકના વ્યવસાયલક્ષી શિક્ષણ વગર ચાલશે નહીં.